તો સુરતમાં ભારે વરસાદના કારણે પાણી ભરાવવાની સ્થિતિ સર્જાઈ છે, જેમાં ભેસ્તાન માર્ગ પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વહેલી સવારથી જ પડેલા વરસાદથી લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે ભારે વરસાદ બાદ ભેસ્તાન માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. તો ભેસ્તાનના આ દ્રશ્યો છે અને સુરતની સુરત દર વર્ષા ઋતુમાં આ રીતે જ બદલાઈ જતી હોય છે. જ્યારે જળબંબાકારની સ્થિતિ હોય છે તે સુરતમાં સર્જાતી હોય છે, બારે મેઘ ખાંગા થતા હોય છે. ખાસ કરીને જુલાઈ તેમજ ઓગસ્ટનો મહિનો જ્યારે ભારે વરસાદ વરસતો હોય છે ત્યારે સુરતની સુરત બદલાઈ જાય છે અને તેના કારણે જ સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાકેશ, દર વર્ષે સુરતની આ જે સુરત છે તે જોવા મળતી હોય છે, જળબંબાકારની સ્થિતિ સર્જાતી હોય છે. તંત્ર માત્ર કહેતું હોય છે કે તમામ પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગઈ છે, પરંતુ તે માત્ર કાગળ પર હોય છે.
તો સામાન્ય વરસાદની શરૂઆત થઈ છે અને તે પહેલા સુરતની જાણે સુરત બદલાઈ ગઈ હોય તે પ્રમાણેના દ્રશ્યો છે તે વહેલી સવારથી સુરતમાં જોવા મળી રહ્યા છે. સુરતનો કોઈક ખૂણો હોય કે જ્યાં જે વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હોય અને લોકો તેમાંથી હાલાકી એનો સામનો કરી રહ્યા હોય. વાત કરવામાં આવે સુરતના ભેસ્તાન રોડ, ઉધના નવસારી રોડ તેમજ સુરત લિંબાયત વિસ્તાર હોય, ડિંડોલી વિસ્તાર હોય, શહેરના રાંદેર પાલનપુર વિસ્તાર હોય, તમામ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કમર સુધીના પાણી ભરાતા વાહન વ્યવહાર ઉપર પણ તેની માઠી અસર પહોંચી હતી. જોકે વરસાદે છેલ્લા 1.5 કલાકથી વધુ સમય થયો છે અને વિરામ લીધો છે અને પાણી ઓસરવાની શરૂઆત થતા લોકોએ રાહત અનુભવી છે, પરંતુ તંત્રના પાપે છે તે લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વરસાદની શરૂઆત થતા પહેલા જ મોટા દાવા પ્રી મોન્સૂન કામગીરીના કરાયા હતા, પરંતુ આ દાવા છે તે સદંતર પોકળ સાબિત થયા. માત્ર કાગળ ઉપર પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હોય તે પ્રકારની વાસ્તવિક તસવીરો છે તે સુરતમાં સર્જાયેલા દ્રશ્યો પર જોવા મળી છે. જી.
આભાર રાકેશ માહિતી બદલ. તો સુરતમાં વરસાદના કારણે મનપાની કામગીરી છતી થઈ ગઈ છે. વરસાદ પડતા જ પ્રી મોન્સૂનની કામગીરીનો ભોગ લોકો બન્યા છે. માત્ર સામાન્ય વરસાદમાં જ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. પાણી ભરાઈ જવાના કારણે અનેક લોકો અટવાયા છે. વરસાદના કારણે ભેસ્તાન માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાણી ભરાઈ જવાના કારણે લોકોને ખાડી પૂરનો પણ ભય સતાવી રહ્યો છે.
સુરત શહેરમાં પડેલા મુસળધાર વરસાદે તંત્રની પોલમ પોલ ઉઘાડી પાડી દીધી છે અને પ્રી મોન્સૂનના દાવા સદંતર નિષ્ફળ ગયા છે, જેનું પરિણામ આ જોવા મળી રહ્યું છે કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે અને લોકોની મુશ્કેલી કેટલી હદે વધી છે તે આપણે લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
સંજયભાઈ.
ક્યાં ક્યાં પાણી ભરાયા છે, કેટલી
બહુ પરેશાની છે આપણે અહીંયા.
બિલકુલ રોકવા માંગીશ. એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સને પણ કઈ મુશ્કેલીમાંથી પસાર થવું પડી રહ્યું છે. જાતે આપ જોઈ શકો છો કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાયા છે અને આ પાણી ભરાવાની સ્થિતિમાંથી ઇમરજન્સી સમયે જે દર્દીઓને લઈ જતી લાવતી એમ્બ્યુલન્સને પણ આ પ્રમાણની પરિસ્થિતિમાંથી પસાર થવું પડી રહ્યું છે. ત્યારે અહીંના લોકો શું કહી રહ્યા છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
મારું નામ ફરીદ શેખ. ભાઈ, અહીંયા એવી પરિસ્થિતિ છે કે એનું કંઈ હાથ પડતું નથી. હવે બીજેપીના જેટલા બી માણસ છે આ હોઈ ગયા છે અને સાહેબ જો બી છે, આ વિકાસવાળી ધરતી નથી, આ ચાની ધરતી છે. આ જો એટલું પાણી નથી હોતા, હવે શું કરવા? હવે જે એમ્બ્યુલન્સ ગઈ એવાના કરવા પરિણામ શું છે?
गाड़ी बंद हो जा रही है, धक्का खा रहे हैं, अभी यहीं पे हूँ।
ગોપીપુરા મમનાડ વિસ્તારની અંદર હું અહીંયા એક જણને સામાન આપવા આવેલો હતો. 1-1.5-2 કલાકથી અહીંયા ફાંસેલો છું. આ સુરતની અંદર, ગુજરાતની અંદર આ લોકો કેટલા કેટલા તકલીફમાં છે બિચારા. આ નાના નાના બચ્ચાઓને લઈને માણસ જતું હોય ને કાં જવાનું હોય તો એને તકલીફ છે કે ભાઈ મારા ઘરમાં કંઈ થતું હોય તે ફટાફટ જવા માટે તૈયાર છે.
અરે ક્યાં કરવાનું, હર જગ્યાએ પ્રોબ્લેમ છે, હર જગ્યાએ પ્રોબ્લેમ છે આ પાણીના.
કેટલા વિસ્તારોમાંથી આ પસાર થઈ?
અમારા પાલનપુર વિસ્તારમાં બી આ જ પ્રોબ્લેમ છે પાણીનો.
एक घंटे से तो हम लोग खड़े ले और जाने की कोई पोजीशन नहीं दिखती है।
क्या कहोगे कॉर्पोरेशन की प्री मानसून की कामगिरी को लेकर?
क्या बोल सकते हैं, बोले कि ओचिंता बारिश हो गया, हम क्या करेंगे, इनके पास तो वही एक रास्ता है।
ખરાબ હાલાત છે, મારી રિક્ષા બંધ પડી ગઈ છે, સાઈડમાં લગાવી દીધી છે. શું કરવાનું હવે? પાણીની નિકાલ ક્યારે થઈ, ક્યારે ક્યાં ઘેર?
કેટલા કલાકથી ફસાયા?
હમણાં તો 1 કલાક થઈ ગયો મને લગભગ.
પાણીનો નિકાલ શા માટે નથી થતો?
ગટર જામ થઈ રહ્યા છે, મ્યુનિસિપાલિટી વાળા સાફ નહીં કરતા, એના માટે જામ થઈ ને, બીજું શું કારણ એનું?
કોના પ્રતાપે આ હાલાકી ભોગવી રહ્યા?
એ તો એ નગર સેવક ને એ બધા એક કાર્ય કરતા, બીજું કોઈ નહીં.
ની કામગીરીમાં તો તકલીફ છે જ ભાઈ, હવે શું કરવાનું? હવે બધા જ પબ્લિક બધી જ હેરાન છે, પરેશાન છે. હવે આ થોડું એમને સમજવું જોઈએ કે પ્રી મોન્સૂન કામગીરી પહેલેથી કરવી જોઈતી હતી એમણે.
2 घंटे से इधर फंसे हुए हैं और ये विकास के नाम पे खाली कागज पे विकास होता है और विकास तो दिखता ही नहीं है।
बिल्कुल, आपका नाम?
मोहम्मद रजा।
किस तरह परेशान?
बहुत परेशान है, 2-3 घंटे से फंसे हुए हैं। गाड़ी हमारी भी बंद है 2-3 घंटे से।
किसी नाम का कोई सहायता नहीं है। किसी।
અડધો કલાકથી વધુ સમય થયો છે અને જ્યારે વરસાદે વિરામ લીધો છે ત્યારે છતાં પણ જે પાણીનો ઝડપી રીતે નિકાલ નથી થયો. દૂર દૂર સુધી ટ્રાફિક જામ, જ્યાં જુઓ ત્યાં રસ્તાઓ હાલ જે નદીઓ બની ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. સુરતનો આ ભેસ્તાન વિસ્તાર છે અને ઉધના નવસારી રોડ છે તે આ વિસ્તારને છે તે ગણવામાં આવે છે અને આ જે સંપૂર્ણ માર્ગ છે તે હાલ જ્યારે વરસાદી પાણીમાં ગરક છે ત્યારે લોકોની હાલાકી છે તે અહીં વધી છે. કોર્પોરેશનની ટીમ હાલ અહીં મોજૂદ છે અને જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે કે પાણીનો કઈ રીતે ઝડપીપણે નિકાલ થઈ શકે, પરંતુ આ પ્રમાણેની જે હાલાકી લોકોની છે તે વધી છે. ઓટો રિક્ષા પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે જ્યાં પાણીમાંથી, આટલા પાણીમાંથી વાહનો કઈ રીતે પસાર થઈ શકે. કેટલાક લોકોને ઇમરજન્સી પણ હોય છે અને તેના કારણે આટલા એટલે કે ક્યારસમા પાણીમાંથી પસાર થવા માટે પણ લોકોએ મજબૂર બનવું પડી રહ્યું છે. અહીં કોર્પોરેશનની જે તમામ કામગીરી સામે લોકો પોતાનો રોષ છે તે અહીં વ્યક્ત કરી રહ્યા છે. જોઈ શકાય છે કે જાણે રસ્તાઓ હાલ બેટમાં ફેરવાઈ ગયા હોય તે પ્રમાણેની સ્થિતિનું આજે નિર્માણ થયું છે. ચાર ચાર દિવસ સુધી જ્યારે શહેરના લોકોએ ખાડીપુરની સમસ્યાનો સામનો કરવો પડ્યો અને ત્યારબાદ પાણી ઓસરતાની સાથે જે લોકોએ રાહત અનુભવી, જોકે ખાડીપુરના સમસ્યામાંથી માંડ માંડ લોકો બહાર આવ્યા હતા અને તેવામાં માત્ર માત્ર 8 કલાક જેટલો વરસાદ પડવાના કારણે જે પાણી ભરાયા અને તે પાણી ભરાવાની સ્થિતિના કારણે ફરી લોકોએ એક વખત આ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો, જે બતાવે છે કે સુરત મહાનગરપાલિકાના તંત્રની કામગીરી, જે પ્રી મોન્સૂનની કામગીરી કેટલા સાચા અર્થમાં સારી રીતે કરવામાં આવી હોઈ શકે તેની આ જીવતી જાગતી તસવીર છે તે બયા કરે છે. દર વર્ષે લાખો કરોડોનો પ્રી મોન્સૂનની કામગીરી પાછળ જે ખર્ચ કરવામાં આવતો હોય અને આવા સમયે જ્યારે લોકોને પડતી સમસ્યામાંથી તેનો ઉકેલ લાવવામાં જો તંત્ર નિષ્ફળ નીવડતું હોય ત્યારે સ્વાભાવિક છે કે તંત્ર પ્રત્યેનો રોષ લોકોમાં ચોક્કસથી જોવા મળે છે. 10,000 કરોડનું બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકા હવે મોટી મોટી વાતો કરે છે. પ્રી મોન્સૂનની કામગીરી સારી રીતે કરવામાં આવે છે. આપણે જણાવી દઈએ કે સુરત મેયર દક્ષેશ માવાણી દ્વારા ચોમાસાની શરૂઆત થતા પહેલા જ એક મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું હતું કે આ વખતે પ્રી મોન્સૂનની કામગીરી સંપૂર્ણ સારી રીતે કરવામાં આવી છે. જેટલા દબાણો છે તેને હટાવવા માટેના આદેશો કરવામાં આવ્યા છે. પરંતુ મેયરશ્રી, ક્યાં ગયા તમારા દાવાઓ? તમે એમ કહો છો કે સતત મુસળધાર વરસાદ પડવાના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. તો જોઈ લો, તમારી સામે જ છે, અડધો કલાકથી વધુ સમય થઈ ચૂક્યો છે, વરસાદે વિરામ લીધો છે, છતાં પણ જે વરસાદી પાણીનો નિકાલ નથી થયો. તમારી ટીમ દ્વારા કઈ રીતની કામગીરી કરવામાં આવી છે તે એક સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. જાતે લોકો કહી રહ્યા છે કે જો પ્રી મોન્સૂનની કામગીરી સારી રીતે કરી હોત તો લોકોને આવી હાલાકીમાંથી પસાર ન થવું પડ્યું હોત. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો સુરતમાં ભારે વરસાદના કારણે પાણી પાણી થઈ ગયા છે, ત્યારે વરસાદના કારણે અંડરપાસ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. 3-3 ફૂટ સુધીના પાણી ભરાતા ભારે હાલાકી સ્થાનિકોને થઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા સાવચેતી અને અગમચેતીના પગલાં પણ લેવામાં આવ્યા છે. લિંબાયત અને ડિંડોલી અંડરપાસ પાસે બેરિકેટિંગ લગાવવામાં આવ્યા છે, ત્યારે લોકોને પાણીથી દૂર રહેવા માટે ખાસ અપીલ કરાઈ છે.
શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે અને અંડરપાસ બ્રિજો પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ થતા તંત્રએ પણ હવે કામગીરી શરૂ કરી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જે અંડરપાસના જે લગોલગ આ પ્રમાણેનું બેરિકેટિંગ છે તે કરવામાં આવી રહ્યું છે, કારણ કે સંપૂર્ણ અંડરપાસ છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કમરથી પણ ઉપર સુધીના જે પાણી ભરાયા છે અને આ પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થતાં સાવચેતી અને અગમચેતીના ભાગરૂપે આ પ્રમાણેના પગલાં છે તે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને કોર્પોરેશન તરફથી હાલ લેવામાં આવી રહ્યા છે. ડીસીપી કક્ષાના અધિકારી આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, કઈ રીતની કામગીરી અંડરપાસ જે સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે ત્યારે?
ઉધના ગોલાઘંટી ગરનાળું અત્યારે પાણીથી ભરાઈ ગયેલું છે, જેથી અત્રે બેરિકેડ મૂકી અને રસ્તો બંધ કરવામાં આવેલો છે, જેથી કોઈ અજાણ્યા વાહનો અંદર જઈ ના શકે અને પોલીસ સ્ટાફ અમારો અત્યારે અહીંયા હાજર છે.
સર, કેટલા ફૂટ પાણી આ અંડરપાસોની અંદર ભરાયા છે અને લોકોને શું અપીલ?
હાલ તો અત્યારે અહીંયા ભીમનગર ગરનાળા અને ગોલાઘંટી ગરનાળા ઉધના ખાતે પાણી ભરાયેલા છે, બીજી કોઈ જગ્યાએ પાણી ભરાયેલા નથી.
કેટલા ફીટ સુધીના પાણી હશે આમાં?
અત્યારે 1.5-2 ફૂટ જેટલું પાણી છે.
લોકોને શું અપીલ?
લોકોને અપીલ છે કે કોઈએ નાના છોકરાઓએ અંદર પાણીની અંદર જવું નહીં અને જે જગ્યાએ બેરિકેડ મૂકી અને રસ્તો બંધ કરવામાં આવેલો છે એનું સન્માન કરી અને ડાયવર્ઝન આપવામાં આવેલ રસ્તે આગળ વધવું.
તો બિલકુલ ફરી એક વખત એ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે પોલીસ અને કોર્પોરેશનના માણસો તરફથી આ પ્રમાણે જે તમામ અંડરપાસ બ્રિજને જે એન્ટ્રન્સ ગેટ છે ત્યાંથી બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે. અનિચ્છનીય બનાવ ન બને તેના પર તમામ તકેદારી છે તે હાલ હાથ ધરવામાં આવી રહી છે. કોર્પોરેશન તરફથી શું તૈયારી છે? કોર્પોરેશન તરફથી
કોર્પોરેશનમાં જે અત્યારે કોઈ બી ફ્લડ જે જગ્યાએ થઈ રહ્યું છે ત્યાં બધી જગ્યા પર લોકોને જાણ કરવામાં આવી રહી છે કે કોઈ પાણી ભરાયેલું હોય એવા એરિયામાં જવું નહીં અને જ્યાં પાણી ભરાશે ત્યાં આપણે તરત જ કામગીરી ચાલુ છે અત્યારે બધા જ ડિપાર્ટમેન્ટની અને બધા જ અધિકારી અને બધા જ લોકો ફિલ્ડમાં છે અને બધાને આગમસતની ભાગરૂપે બધાને એલર્ટ મોડ પર કરી દીધેલા છે કે કોઈ આવા ગરનાળામાં જ્યાં પાણી ભરાયું હોય ત્યાં જવું નહીં અને પોલીસ વિભાગના સંકલનમાં રહી અને બેરિકેડિંગની કામગીરી બી અત્યારે ચાલુ કરવામાં આવેલી છે.
બિલકુલ, પોલીસ સાથે કોર્પોરેશન દ્વારા સંકલન સાધવામાં આવ્યું છે અને તેને લઈને હવે આ પ્રમાણેની કામગીરી શરૂ કરવામાં આવી છે, કારણ કે જોઈ શકાય છે કે જે પાણીનો ભરાવ છે તે થયો છે અને પાણીની જે સપાટી છે તે પણ ક્યાંક વધતી જોવા મળી રહી છે. સતત સુરત શહેરમાં જે પડી રહેલા અવિરતપણે વરસાદના કારણે આ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે લોકોની હાલાકી અને પરેશાનીમાં પણ ક્યાંક છે તે વધારો ચોક્કસથી થયો છે. જોકે તંત્ર દ્વારા આ તમામ પ્રકારના અગમચેતીના પગલાં છે તે હાલ ભરવામાં આવી રહ્યા છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો ભારે વરસાદને કારણે સુરતની સુરત બગડી ગઈ છે. મેટ્રો સિટીમાં ઠેર ઠેર જળ ભરાવાની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે શહેરના અંડરપાસ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકો ભારે પરેશાન છે. લિંબાયત અને ઉધનાને જોડતો અંડરપાસમાં કમર સુધીના પાણી ભરાયા છે.
સુરતમાં ગત રોજ મોડી રાતથી પડી રહેલા વરસાદે ફરી એક વખત સુરતને ગમરોળ્યું છે અને શહેરના નીચાણવાળા વિસ્તારો હોય કે પછી અંડરપાસ તમામ પાણીમાં ગરકાવ થયા છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો લિંબાયત ગરનાળા વિસ્તાર છે અને આ જે પ્રમાણે જોઈ શકો છો કે હાલ સંપૂર્ણ જે અંડરપાસ એટલે કે ગરનાળું છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. કમરથી પણ ઉપર સુધીના જે પાણી છે તે ગરનાળામાં ફરી વળ્યા છે અને તેના કારણે જે લિંબાયતથી ઉધના તરફ આવતા જે વાહન ચાલકો હોય કે પછી રાહદારીઓને પારાવાર મુશ્કેલી અહીં ચોક્કસથી વેઠવી પડી રહી છે. આ ગરનાળું તો હાલ પાણીમાં ગરકાવ છે, પરંતુ અહીં નજીકમાંથી જે ફ્લાય ઓવર બ્રિજ પસાર થાય છે અને એ બ્રિજનો ના છૂટકે લોકોએ સહારો લેવો પડી રહ્યો છે. પરંતુ કહી શકાય કે લિંબાયતથી ઉધના તરફ આવતા કે પછી ઉધનાથી લિંબાયત તરફ જતા લોકોએ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે આ બ્રિજનો ઉપયોગ કરવાની ફરજ પડી રહી છે. એટલે લાંબો ચકરાવો તો લોકોએ ખાવો પડી રહ્યો છે, પરંતુ વરસાદે જે પ્રમાણે લોકોની મુશ્કેલી વધારી છે તે અહીં સ્પષ્ટ નજરે પડી રહ્યું છે, કારણ કે વાહન વ્યવહાર પર તેની સીધી અસર છે તે જોવા મળી રહી છે. હજી પણ હવામાન વિભાગ તરફથી જે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે સતત સુરતમાં અવિરતપણે જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે અનેક વિસ્તારોની અંદર છે તે પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને જે પાણીનો ઝડપીપણે નિકાલ થવો જોઈએ તે નથી થયો અને તેના કારણે લોકોની હાલાકી ક્યાંક ને ક્યાંક વધી છે. આપણે એ તસવીરો પણ બતાવવાનો પ્રયત્ન કરીશું કે કેટલા સુધી અહીં પાણી છે તે ભરાયા છે. એટલે અહીં આખી આખી મોટરસાયકલ ડૂબી જાય તે પ્રકારની પરિસ્થિતિ છે તે અહીં જોવા મળી રહી છે. એટલે કમરથી પણ ઉપર સુધીના ક્યાંક આ અંડરપાસની અંદર પાણી ભરાયા છે. આ એકમાત્ર અંડરપાસ નથી, સુરત શહેરના અમરોલી હોય, સ્ટેશન રોડ હોય, તમામ વિસ્તારોની અંદર જે વરસાદી પાણી ભરાવાની સ્થિતિના કારણે વાહન વ્યવહાર પર તેની માઠી અસર છે તે જોવા મળી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો સુરતમાં મુશળધાર વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ડિંડોલી અને ઉધનાને જોડતું ગરનાળું પાણીમાં ગરકાવ થયું છે. કમર સુધી પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકોએ ધક્કા મારવાનો વારો આવ્યો છે. સુરતમાં પડેલા વરસાદે લોકોની હાલાકી ખૂબ જ વધારી છે.
સુરત શહેરમાં વહેલી સવારથી મેઘરાજાની અવિરતપણે વરસી રહેલી ધુઆધાર ઇનિંગના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હાલ આપણે જ્યાં પહોંચ્યા છે સુરતનો ડિંડોલી ગરનાળું છે અને સંપૂર્ણ ગરનાળું છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. કેડસમા પાણી છે તે ભરાઈ ગયા છે અને જે ડિંડોલી જવાનો જે માર્ગ છે, જે ગરનાળું છે, હાલ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ જતા અહીંથી પસાર થતા વાહન ચાલકોને રીતસરની હાલાકી ભોગવવી પડી રહી છે. જોકે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે અહીં ફ્લાય ઓવર બ્રિજ પણ આવેલ છે, જેના લોકો છે તે હાલ ઉપયોગ કરી રહ્યા છે. હાલ જે પાણીના નિકાલ માટેની જે કામગીરી છે તે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા છે તે અહીં કરવામાં આવી રહી છે. તમામ કોર્પોરેશનના કર્મચારીઓ હાલ આવી પહોંચ્યા છે અને જોઈ શકાય છે કે ડ્રેનેજના ઢાંકણા ખોલવા માટેની જે પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે. પાણીની અંદર આખી આખી જે ટુ વ્હીલ વાહન હોય કે પછી ઓટો રિક્ષા છે તે હાલ ગરકાવ થઈ ચૂકી છે. જોઈ શકાય છે કે ધક્કા મારવાની જે નોબત છે તે વાહન ચાલકો આવી રહી છે. આ પ્રમાણે ધક્કા મારી અને જે ડિંડોલીથી ઉધના તરફ આવવાનો જે માર્ગ છે એ માર્ગમાંથી ઓટો રિક્ષા છે તે હાલ બહાર છે તે લાવવામાં આવી રહી છે. સુરત શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. સુરત મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનના દાવાઓ માત્ર કાગળ સીમિત રહી ગયા છે, કારણ કે હજી પણ પાણીનો છે તે ઝડપીપણે નિકાલ નથી થયો અને ઠેર ઠેર જ્યારે વરસાદી પાણી ભરાવાની સ્થિતિ હાલ યથાવત છે ત્યારે લોકોની મુશ્કેલીમાં ક્યાંક વધારો ચોક્કસથી જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં હાલ પણ જે ઠેર ઠેર જે અવિરતપણે વરસાદ છે તે ક્યાંક ધોધમાર તો ક્યાંક ઝરમર રૂપે છે તે પડી રહ્યો છે અને તેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તે પ્રભાવિત થયા છે. આપણે જણાવી દઈએ કે અંદાજિત હમણાં સુધી 12 વાગ્યા સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે અને હવામાન વિભાગે જે પ્રમાણે આગામી 24 કલાકની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આગાહીના પગલે તંત્ર એલર્ટ પર છે, પરંતુ તંત્રની જે કામગીરી છે તે ક્યાંક સદંતર નિષ્ફળ ગઈ હોય તે પ્રકારની સ્થિતિનું હાલ નિર્માણ થયું છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો સુરતમાં મુશળધાર વરસાદથી પાણી પાણી થઈ ગયું છે. ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાયા છે. મેયરની સાથે સ્થાનિક એમએલએ સ્થળની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય મનુ ફોગાવાએ કરી સ્થળની મુલાકાત. વરસાદી પાણીમાં કેમિકલ માફિયા પણ બેફામ બન્યા છે. કેમિકલ માફિયા વરસાદી પાણીમાં કેમિકલ છોડ્યું હતું. આવા કેમિકલ માફિયાઓ સામે પણ પગલાં લેવાશે તેવું એમએલએ જણાવ્યું. પાણી છોડતા એકમો સામે પણ લાલ આંખ કરી છે. તાત્કાલિક આવા એકમોને નોટિસ આપી સીલ કરવા પણ સૂચના આપી દેવાઈ છે. રેન વોટર હાર્વેસ્ટિંગથી વરસાદી પાણીનો નિકાલ કરવા પણ આયોજન કરાયું છે. તો કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલની બેઠકમાં પણ સૂચનો આપી દેવામાં આવ્યા છે. સીઆર પાટીલની અધ્યક્ષતામાં મળી હતી મહત્વની બેઠક, જેમાં વરસાદ બંધ થતાની સાથે જ પાણીનો ઝડપી રીતે નિકાલ થઈ જશે તેવું જણાવ્યું હતું.
મનુભાઈ, આપનો વિસ્તાર છે, કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે? કારણ કે લોકો પણ અહીં કહી રહ્યા છે.
પાણી ભરાવાની જે પરિસ્થિતિ છે, આ વરસાદના કારણે પાણી ભરાયું છે અને વરસાદ મુશળધાર પડ્યો છે, એના લીધે ઇંચોમાં વધારે વધારે મેક્ઝિમમ વરસાદ આજે જે પડ્યો છે તો એના લીધે આ રસ્તા ઉપર પાણીના ભરાવા થયા છે. થોડીક ક્ષણોની અંદર વરસાદી ગટરો, વરસાદી પાણીની જે ગટર છે એના માધ્યમથી પાણી નીકળી જશે. અને અમે મેયરશ્રી, અમારો ઉધનાનો ઝોનનો સ્ટાફ, આ બધા જ અહીંયા કાર્યરત છીએ અને એના લીધે ઉધના સચિનથી માંડીને ઉધના દરવાજા સુધી જ્યાં જ્યાં પાણી ભરાય છે વોટર હાર્વેસ્ટિંગના પ્રયોગો અમે કરવાના છે અને વોટર હાર્વેસ્ટિંગને રિચાર્જ બોર બી અમે કરીએ છીએ, જેથી આવનારા સમયની અંદર ગમે તેટલો વરસાદ આવે તો પણ આ પાણી જમીનની અંદર ઉતરી જાય. વરસાદી પાણી છે, ચોખ્ખું પાણી છે. આપણે જળ સંચય એક એક ટીપાની આપણને કિંમત હોય છે અને એના માટે હાર્વેસ્ટિંગના નીતિ નિયમ પ્રમાણે હાર્વેસ્ટિંગના કામ આગળ વધારવાના.
મનુભાઈ, આપની વાત બિલકુલ સાચી, પરંતુ આ વરસાદી પાણીનો લાભ છે તે કેટલાક ઔદ્યોગિક એકમો લઈ રહ્યા છે કે અનટ્રીટેડ પાણી પણ છોડી રહ્યા. બીજી વસ્તુ કે વરસાદ થોડે થોડે સમયે વિરામ લઈ રહ્યા છે, છતાં પાણીનો કોઈ યોગ્ય રીતે નિકાલ નથી થઈ રહ્યો. પ્રી મોન્સૂનની કામગીરી ક્યાં ગઈ?
પ્રી મોન્સૂનની કામગીરી ઓલરેડી આગળ થઈ ગયેલી છે, પણ વરસાદ તમે જાણો છો કે છેલ્લા 10, 12, 15 દિવસથી અવિરતપણે રોજે રોજનો વરસાદ પડી રહ્યો છે અને એના લીધે અહીંયા બોરિંગ કરવું હોય યા તો હાર્વેસ્ટિંગ કરવું હોય તો એ અત્યારે હાલ એટલું શક્ય નથી. 2, 4, 5 દિવસનો જ્યારે ઉઘાડું નીકળશે, ખુલ્લું નીકળે તો એ દિવસે અમારી ટીમ આમાં કાર્યરત.
ભાઈ, મારો પ્રશ્ન છે પ્રી મોન્સૂનની કામગીરીનો. પ્રી મોન્સૂનની કામગીરી ક્યાં છે? અહીં આપ જોઈ શકો છો પ્રી મોન્સૂનની કામગીરી કે સાચા અર્થમાં કરવામાં આવી છે?
આપના માધ્યમથી એટલું કહી શકું કે પ્રી મોન્સૂનની કામગીરી ઓલરેડી આપણે આગળ વધારેલી છે, સારી છે, પણ એકાએક આટલો બધો વરસાદ પડે, એકાએક આટલો વરસાદ પડે તો એના માટે કુદરતના આગળ તો અમે આપણે તમે ને હું બધા લાચાર છીએ. એટલે થોડી ક્ષણોની અંદર, થોડા જ કલાકોની અંદર આ પાણી ઉતરી જવાનું છે, એ હું તમને પેલી ક્લિયરિટી આપું છું.
ઔદ્યોગિક એકમો પાણી છોડી રહ્યા છે.
ઔદ્યોગિક એકમો પાણી જે છોડી રહ્યા છે, કલરવાળા પાણી આવી રહ્યા છે, આપને દેખાય છે, મને દેખાય છે, એના માટેની તાત્કાલિક અસરથી આપણે સુવિધા કરીએ છીએ અને એને એ એકમોને અમે ક્લોઝર બી અપાવશું અને એને અમે બંધ બી કરાવશું. ગઈકાલે અમારી જે ખાડીના ઉપર આવનારું પ્રેશર, એના માટેની અમારા માનનીય સાંસદ શ્રી અને જળશક્તિ મંત્રાલયના અમારા મંત્રી શ્રી, ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી CR Patil સાહેબે એક મિટિંગ લીધી હતી. એમાં એમને ચોખ્ખું કીધું હતું કે આ પાણીના ભરાવા છે એ છે, આ પૂર સીઆર અરે આપણે પાણીની અંદર આપણા વિસ્તારની અંદર પૂર જેવી સ્થિતિ ન થાય એના માટે જે જે પ્રક્રિયા કરવી પડે એના માટેની ગઈકાલની વ્યવસ્થા હતી. અને એમાં પાટીલ સાહેબે ચોખ્ખા શબ્દોમાં કીધું હતું કે ક્યાંય પણ કલર કેમિકલ વાળું પાણી કોઈ પણ ફેક્ટરીમાંથી, એકાદ બે ફેક્ટરીમાંથી નીકળતું હોય તો એને બક્ષવાની નથી, એને ક્લોઝર આપો, એને સીલ મારી દો.
તો બિલકુલ આ હતા ધારાસભ્ય મનુ પટેલ કે જેઓ સ્વીકારવા તૈયાર નથી કે પ્રી મોન્સૂનની કામગીરી છે તે ખાડે ગઈ છે, કારણ કે વરસાદ આપ જાતે જોઈ શકો છો કે હાલ વરસાદે વિરામ લીધો છે, માત્ર ઝરમર વરસાદ પડી રહ્યો છે અને પાણીનો હજી સુધી યોગ્ય રીતે નિકાલ થયો નથી. ત્યારે અહીં તમામ જે અધિકારીઓ પદાધિકારીઓ છે તે હાલ આવી પહોંચ્યા છે અને જે વરસાદી પાણીની તકનો લાભ લઈ અને જે ઔદ્યોગિક એકમો દ્વારા જે કલરયુક્ત પાણી, કેમિકલયુક્ત પાણી જ્યારે છોડવામાં આવ્યું છે તેવા એકમોને ક્લોઝર નોટિસ ફટકારી અને તાત્કાલિક ધોરણે સીલ કરવા માટેના આદેશ છે તે હાલ જારી કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો સુરતમાં ફરી એકવાર મેઘરાજાની પધરામણી થઈ છે. સુરતમાં વરસાદના કારણે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. કતારગામ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. વરસાદના કારણે સુરતના અનેક વિસ્તાર જળબંબાકાર થઈ ગયા છે. પાણી ભરાવાને કારણે લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
તો સુરતમાં સવારથી જ સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ઉધના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા પાણી પાણી થઈ ગયું છે, જ્યારે અન્ય વિસ્તારોમાં ધીમી ધારે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. રસ્તાઓ પર સામાન્ય પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા તો ક્યાંક વધારે પાણી ભરાઈ ગયા છે. ડિંડોલી ગરનાળામાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો છે. સુરતમાં સાર્વત્રિક વરસાદ થતા પાણી પાણી થયું છે. ઉધના લિંબાયત રેલવે ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ થયું છે. ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે વૈકલ્પિક વ્યવસ્થા માટે ફ્લાયઓવર બ્રિજનો લોકો ઉપયોગ કરી રહ્યા છે. સુરતમાં ભારે વરસાદ છે, ત્યારે વરસાદને લઈને સ્ટેટ હાઈવે પણ ધોવાઈ ગયા છે, જેમાં કીમ માંડવી સ્ટેટ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડ્યા છે. હાઈવે પર 65 જેટલા ખાડા પડતા ખૂબ જ બિસ્માર સ્થિતિમાં મુકાઈ ગયો છે. મેજર ટેપ પણ ટૂંકી પડે તેવા મોટા ખાડા પડ્યા છે. એસટીથી લઈને સ્કૂલ બસ અને ટેમ્પો ચાલક પણ પરેશાન જોવા મળ્યા. બિસ્માર રસ્તાને લઈને લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
માંડવી સ્ટેટ હાઈવેની હાલત એકદમ આ ખતરનાક છે. તમે જોઈ શકો છો, મારી પાસે ટેપ છે, 12 મીટરની ટેપ છે, 12 ફૂટની ટેપ છે. 15 15, 20 20, 25 25 ફૂટના ખાડા છે અને દર વર્ષની સમજી લો તમે કે એક ફોર વ્હીલ આખી ખાડાની અંદર સમાઈ શકે એટલા મોટા મોટા ખાડા છે. થોડોક જ વરસાદ પડે એટલે 3-3 ફૂટ અહીંયા ગાડી પાણી આવે છે. આ 3 ફૂટ પાણી આવે એટલે આ ખાડા દેખાવાના છે નથી. એમાં ટુ વ્હીલર વાળા જે પણ કોઈ રાહદારી હોય એને ગંભીર અકસ્માત થઈ શકે એમ.